નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું તમારી સાથે કિશન ચૌહાણ. ગાંધીભૂમિ પોરબંદરમાં 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરમાં પ્રથમ વખત રાજ્યકક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણીનું આયોજન છે. હાલ પોરબંદરના માધવાણી કોલેજ ગ્રાઉન્ડમાં ગુજરાત પોલીસના જવાનો દ્વારા વિવિધ પરેડ, બાઇક સ્ટન્ટ સહિતના કાર્યક્રમોની પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. આગામી 15 તારીખ એટલે કે 15 ઓગસ્ટના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવશે. 15મી ઓગસ્ટની ઉજવણીને લઈને હાલ માધવાણી કોલેજ ગ્રાઉન્ડમાં વિવિધ પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. તેના ઉપર નજર કરીએ તો ગુજરાત પોલીસના જે જવાનો છે તેમાં કુલ 19 જેટલી કન્ટિન્જન્ટ બનાવવામાં આવી છે. તેમાં મહારાષ્ટ્ર પોલીસનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પરેડની જો વાત કરીએ તો પરેડમાં Chetak commando, marine commando, range police, મહિલા પોલીસ, સાગર સુરક્ષા દળ તેમજ હોમગાર્ડ, એનસીસી સહિતની મોટી સંખ્યામાં જે જવાનો છે તે આમાં અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને 15મી ઓગસ્ટના રોજ તે પોરબંદરના નગરજનો સમક્ષ તેમજ રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ પ્રસ્તુતિ કરશે. આ સાથે સાથે બેન્ડ બ્યુગલ્સ, સ્પાય બેન્ડનો શાનદાર સમાવેશ કરવામાં આવ્યો છે. આ પરેડમાં માત્ર શક્તિ અને શિસ્તનું પ્રતિબિંબ નહીં પરંતુ રાષ્ટ્રીય ગૌરવની અને એકતાનું પ્રતીક પણ બનશે. તેમજ યોગ પ્રદર્શન, હ્યુમન રાઇફલ ડ્રીલ, રાષ્ટ્રીય ભાવના જાગૃત કરનારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. ગાંધીભૂમિ પોરબંદરમાં આ પ્રથમ વખત છે કે 15મી ઓગસ્ટની ઉજવણી રાજ્ય કક્ષાની પોરબંદરમાં થઈ રહી છે અને હાલ માધવાણી કોલેજ ગ્રાઉન્ડમાં તેની તાળામાર તૈયારીઓ ચાલી રહી છે.